શ્રી ગણેશાય નમઃ. જય શ્રી krishna. પિતૃઓ કહે છે, અમે માત્ર આશીર્વાદ આપવા આવ્યા છીએ, પરંતુ જો શ્રાદ્ધ ન થાય તો અમે શાંતિ નહીં, શ્રાપ બનીને લાવીશું. આજે અમે તમને પિતૃપક્ષની અદ્ભુત અને પાવન કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. આ કથા માત્ર સાંભળવાથી જ મનુષ્યના જીવનના બધા પાપો નષ્ટ થઈ જાય છે. જે વ્યક્તિ શ્રદ્ધા અને મનથી આ કથા સાંભળે છે, તેના પર જો પિતૃદોષ હોય તો તે સમાપ્ત થઈ જાય છે. તેના જીવનમાં બધા દુઃખ, દરિદ્રતા અને વિઘ્ન બાધાઓ મટી જાય છે. તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને ધન ધાન્યની ક્યારેય પણ કમી નથી રહેતી. આ કથા સાંભળનારને પૂર્વજોના આશીર્વાદ મળે છે અને તેનું જીવન ખુશીઓ અને સૌભાગ્યથી ભરી જાય છે. પિતૃપક્ષનું મહત્વ અત્યંત ગહન છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ સમયે અમારા પૂર્વજો સ્વયં ધરતી પર આવે છે અને તેમના વંશજો પાસેથી તર્પણ અને સ્મરણની અપેક્ષા રાખે છે. જ્યારે અમે તેમનું વિધિપૂર્વક સ્મરણ કરીએ છીએ તો તેઓ સંતુષ્ટ થઈને અમને આશીર્વાદ આપે છે. તેમના આશીર્વાદથી જીવનમાં સફળતા, શાંતિ અને પ્રગતિનો માર્ગ ખુલ્લો થાય છે. પરંતુ જો તેમને ભૂલી દેવામાં આવે તો તેમનો અસંતોષ પરિવારમાં દુઃખ અને વિઘ્ન વધારી દે છે. આથી પિતૃપક્ષ માત્ર એક ધાર્મિક પર્વ નથી, પરંતુ તે અમારા પૂર્વજો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો સર્વોચ્ચ અવસર છે. યસમાં આ મહાન કથા ભગવાન શ્રી કૃષ્ણે પોતાના પ્રિય વાહન ગરુડજીને સંભળાવી હતી. જ્યારે ગરુડજીએ વિનમ્ર ભાવથી ભગવાનને પ્રશ્ન કર્યો, હે પ્રભુ, પિતૃપક્ષનું આટલું મહત્વ કેમ છે? તેમાં શું રહસ્ય છુપાયેલું છે અને કેમ કહેવામાં આવે છે કે તેનું પાલન કરવાથી જીવનના બધા દોષ મટી જાય છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે મધુર સ્વરમાં કહ્યું, ગરુડ, પિતૃપક્ષનું મહત્વ શબ્દોમાં નથી સમાતું. તેને સમજવા માટે તમારે એક કથા સાંભળવી પડશે. આ કથા માત્ર સાંભળવાથી જ પિતૃદોષ સમાપ્ત થાય છે, જીવનમાંથી દુઃખ અને દરિદ્રતા દૂર થઈ જાય છે અને ઘર પરિવારમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણે ગરુડજીને તે અદ્ભુત કથા સંભળાવવાનું શરૂ કર્યું.
ભક્તો, તમે પણ આ કથાને ધ્યાનપૂર્વક અવશ્ય સાંભળો. આ કથાના શ્રવણ માત્રથી મનુષ્યના બધા પાપ અને દોષ નષ્ટ થઈ જાય છે, પિતૃદોષથી મુક્તિ મળે છે, બધા કર્જો ઉતરી જાય છે અને ધન ધાન્ય તથા સંપત્તિની પ્રાપ્તિ થાય છે. સાથે જ સુંદર અને ગુણવાન પત્નીનો લાભ થાય છે. સંતાનહીનને સંતાનની પ્રાપ્તિ થાય છે. આ કથા અત્યંત મહાન અને વિશેષ કરીને પિતૃપક્ષમાં તેનું શ્રવણ અવશ્ય કરવું જોઈએ. આ કથા સાંભળવાથી પિતૃદેવો પ્રસન્ન થઈને વરદાન આપે છે. શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, પ્રાચીન કાળની વાત છે. રુચિ નામના એક રાજા હતા. તેમણે સંસારની મોહ માયાને ત્યજી દીધી હતી અને નિર્ભય થઈને બ્રહ્મચર્યનું પાલન કરતા પૃથ્વી પર વિચરવા લાગ્યા. તેઓ સંસારની બધી ભોગ વિલાસની વસ્તુઓ છોડી ચૂક્યા હતા. તેમણે ઘર ગૃહસ્થીથી પણ નાતો તોડી લીધો હતો. તેઓ માત્ર એકવાર ભોજન કરતા અને વનમાં જ વિચરતા રહેતા હતા. રાજા રુચિને આવું વૈરાગ્ય ધારણ કરતા જોઈને તેમના પિતૃગણ અત્યંત દુઃખી થઈ ગયા. તેમણે વિચાર્યું, અમારો વંશજ જો આ પ્રમાણે સંન્યાસ લઈ લેશે તો વંશની વૃદ્ધિ કેવી રીતે થશે? આથી તો વંશ નષ્ટ થઈ જશે. આ ચિંતાથી વ્યાકુળ થઈને તેમણે નિર્ણય કર્યો કે તેઓ સ્વયં જઈને રાજા રુચિને મળશે અને તેમને વૈરાગ્ય ત્યાગવા માટે સમજાવશે. એક દિવસ જ્યારે રાજા રુચિ ગહન ધ્યાન અને તપસ્યામાં લીન હતા, ત્યારે તેમના સમસ્ત પિતૃગણ ત્યાં પ્રગટ થયા. જ્યારે તેમણે આંખો ખોલી તો પોતાની સામે ચાર દિવ્ય આત્માઓને ઊભેલી જોઈ. તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને પ્રણામ કરતા બોલ્યા, હે મહાન આત્માઓ, તમે કોણ છો અને કયા કારણસર મને દર્શન આપવા આવ્યા છો? તે દિવ્ય આત્માઓએ કહ્યું, વત્સ, અમે તમારા પૂર્વજો છીએ. તમારા આ વૈરાગ્યપૂર્ણ આચરણથી અમે અત્યંત દુઃખી છીએ, તેથી તમને મળવા આવ્યા છીએ. આ સાંભળીને રાજા રુચિએ વિનમ્રતાથી કહ્યું, હે પિતૃગણ, તમારા દર્શનથી હું ધન્ય થઈ ગયો, પરંતુ તમે મારા આચરણથી દુઃખી કેમ છો? મારી પાસેથી કઈ ભૂલ થઈ છે? કૃપા કરીને તમે કહો. પિતૃએ કહ્યું, વત્સ, તમે વિવાહ કેમ નથી કર્યો? વિવાહ સ્વર્ગ અને મોક્ષ પ્રાપ્તિનો શ્રેષ્ઠ માર્ગ છે. ગૃહસ્થ આશ્રમ વિના મનુષ્યનું કલ્યાણ નથી થતું. ગૃહસ્થમાં રહીને જ દેવતાઓ, પિતૃઓ, ઋષિઓ અને અતિથિઓની સેવા કરી શકાય છે. વિવાહ અને સંતાન વિના મનુષ્ય દેવઋણ અને પિતૃઋણથી મુક્ત નથી થઈ શકતો. સંતાન ઉત્પન્ન કર્યા વિના સ્વર્ગની પ્રાપ્તિ અશક્ય છે. જો તમે વિવાહ નહીં કરો તો મૃત્યુ પછી તમને નરક મળશે અને આગલા જન્મમાં પણ દુઃખ ભોગવવું પડશે. રાજા રુચિએ જવાબ આપ્યો, હે પિતૃઓ, વિવાહ કરવું અત્યંત દુઃખદાયી છે. તેનાથી પાપ વધે છે અને અંતમાં અધોગતિ મળે છે. એ જ કારણે મેં વિવાહનો ત્યાગ કર્યો છે. સ્ત્રી સાથે સંબંધ કરવાથી મુક્તિ નથી મળતી. જે વ્યક્તિ અવિવાહિત રહીને વિદ્યા અર્જન કરે છે અને જ્ઞાનથી આત્માને શુદ્ધ કરે છે તે જ શ્રેષ્ઠ છે. આથી મેં બ્રહ્મચર્યનો માર્ગ અપનાવ્યો છે. આ સાંભળીને પિતૃઓએ કહ્યું, વત્સ, તમારી વાત ઉચિત છે કે ઇન્દ્રિયોને વશમાં રાખીને આત્માને જ્ઞાનથી નિર્મળ કરવું જોઈએ, પરંતુ આ કલ્યાણનો પૂર્ણ માર્ગ નથી. યજ્ઞ, તપ અને દાન દ્વારા અમંગળ દૂર થાય છે. જે શુભ અને અશુભ કર્મો ફળની ઈચ્છા વિના કરવામાં આવે છે તે બંધનનું કારણ નથી. પૂર્વ કર્મનો ક્ષય માત્ર ભોગથી જ થાય છે. પૂર્વ જન્મના જે પુણ્ય કર્મ છે તે સુખ દુઃખના ભોગથી નિરંતર ક્ષીણ થતા રહે છે. ત્યારે ઋષિ રુચિએ કહ્યું, હે પિતામહ, વેદોમાં કર્મ માર્ગના પ્રતિપાદન દ્વારા અવિદ્યા અને માયાની પુષ્ટિ કરવામાં આવી છે, તો તમે મને વિવાહ કરવા માટે કેમ પ્રેરિત કરો છો? વિવાહ કરવાથી તો મારું અનિષ્ટ જ થશે. પિતૃઓએ જવાબ આપ્યો, વત્સ, આ સત્ય છે કે કર્મ અવિદ્યા છે, પરંતુ વિદ્યા પ્રાપ્તિ કરવી પણ એક પ્રકારનું કર્મ છે. શાસ્ત્રોમાં જે વિહિત કર્મ કહેવામાં આવ્યા છે, સજ્જન પુરુષ તેમનું ઉલ્લંઘન નથી કરતા. તેમના પાલનથી જ મોક્ષની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં વિવાહનો આદેશ આપવામાં આવ્યો છે. વિવાહ ન કરનાર પુરુષને મુક્તિ નથી મળતી. સંતાન વિના મોક્ષ સંભવ નથી. સંતાન દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધ કર્મથી જ પિતૃઓની તૃપ્તિ અને પુરુષોને મુક્તિ મળે છે. તેથી હે પુત્ર, તમે વિધિપૂર્વક વિવાહ કરો. જો વિવાહ નહીં કરો તો તમારા બધા કર્મો વ્યર્થ થઈ જશે અને તમને વિફલતા જ પ્રાપ્ત થશે. અમારા વંશના નાશ પર અમે પિતૃઓની આત્માઓ પણ અતૃપ્ત રહી જશે. પિતૃઓએ આગળ કહ્યું, વત્સ, વિવાહ કરીને સંતાન ઉત્પન્ન કરવાથી જ તમે તમારા પિતૃઓને સંતુષ્ટ કરી શકો છો. શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, પિતૃઓના આવા વચનો સાંભળીને શ્રી રુચિને મોટી ગ્લાનિ થઈ અને તેમણે વિવાહ કરવાનો નિર્ણય કર્યો.
ત્યારે તેમણે પોતાના પિતૃઓને કહ્યું, હે પિતૃગણ, હવે હું વૃદ્ધ થઈ ગયો છું. મને કોણ પોતાની કન્યા આપશે? વળી વૃદ્ધાવસ્થામાં વિવાહ કરવું અત્યંત કઠિન છે. પિતૃઓએ કહ્યું, હે વત્સ, જો તમે અમારા વચનોનું પાલન નહીં કરો તો અમારું પતન થશે અને તમારી પણ અધોગતિ થશે. એમ કહીને તેઓ અદૃશ્ય થઈ ગયા. પછી આગળ શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, પિતૃઓની વાત સાંભળીને શ્રી રુચિ અત્યંત વ્યાકુળ થઈ ઉઠ્યા. તેઓ પોતાના પિતૃઓની મુક્તિ માટે વિવાહ કરવાનો વિચાર કરતા કન્યાની શોધમાં પૃથ્વી પર વિચરવા લાગ્યા, પરંતુ તેમને ક્યાંય પણ યોગ્ય કન્યા ન મળી. વારંવાર પિતૃના વચનો યાદ કરીને તેઓ ચિંતામાં ડૂબી જતા અને વિચારતા, હવે હું શું કરું? ક્યાં જાઉં? મારા પિતૃઓની મુક્તિ માટે કોણ સ્ત્રી મારી સાથે વિવાહ કરશે? ઘણો સમય મનન કર્યા પછી ઋષિ રુચિએ બ્રહ્માજીની તપસ્યા કરવાનો નિર્ણય કર્યો. તેમણે 100 વર્ષ સુધી વનમાં ઘોર તપસ્યા કરી. તેમની કઠોર સાધનાથી પ્રસન્ન થઈને જગત પિતા બ્રહ્માજી તેમની સામે પ્રગટ થયા અને બોલ્યા, હે રુચિ, હું તમારી તપસ્યાથી પ્રસન્ન છું. જે પણ અભિલાષા હોય તે કહો, હું તેને અવશ્ય પૂર્ણ કરીશ. ઋષિ રુચિએ વિનમ્રતાપૂર્વક પ્રણામ કરતા કહ્યું, હે પરમ પિતા, મારા પિતૃઓ મને સંતાન ઉત્પન્ન કરવાનો આદેશ આપ્યો છે, પરંતુ મને વિવાહ માટે યોગ્ય કન્યા નથી મળતી. કૃપા કરીને મને એક કન્યા પ્રદાન કરો, જેથી વિવાહ કરીને હું સંતાન પ્રાપ્ત કરી શકું. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે વિપ્ર, તમે સ્વયં સંસારના પ્રજાપતિ બનશો. તમારા દ્વારા પ્રજાની સૃષ્ટિ થશે. તમારા પિતૃઓએ જે કહ્યું છે તે સત્ય છે. તમારે વિવાહ કરવું જોઈએ. આ અભિલાષાને મનમાં રાખીને પિતૃઓની પૂજા કરો. તેઓ પ્રસન્ન થઈને તમને ઉત્તમ સ્ત્રી પ્રદાન કરશે અને તમારી ઈચ્છા પૂર્ણ થશે. એમ કહીને બ્રહ્માજી અંતર ધ્યાન થઈ ગયા. બ્રહ્માજીના વચનો સાંભળીને ઋષિ રુચિએ નિર્ણય કર્યો કે તેઓ પુનઃ પોતાના પિતૃઓને પ્રસન્ન કરશે. તેઓ એક નદીના તટે પહોંચ્યા અને એકાંતમાં બેસીને પોતાના પિતૃઓનું તર્પણ કર્યું. તર્પણ પછી એકાગ્રચિત્ત થઈને તેઓ ભક્તિપૂર્વક પિતૃઓની સ્તુતિ કરવા લાગ્યા. શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, ઋષિ રુચિએ જે સ્તુતિ પોતાના પિતૃઓ માટે કરી તેને દરેક મનુષ્ય ધ્યાનપૂર્વક સાંભળવી જોઈએ. આ સ્તુતિ બધા પાપો અને દોષોને નષ્ટ કરનારી છે. જે તેને માત્ર એકવાર પણ સાંભળે છે તેના અનેક પાપો નષ્ટ થઈ જાય છે અને તેને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આથી હે ગરુડ, તમે પણ તેને ધ્યાનથી સાંભળો તો આ કથાના શ્રવણનું ફળ તમને મળશે. ઋષિ રુચિ સ્તુતિ કરવા લાગ્યા. જે અધિદેવતાના રૂપમાં વિદ્યમાન રહે છે અને જે શ્રાદ્ધના અવસરે દેવતાઓથી સ્વધા દ્વારા તૃપ્ત કરવામાં આવે છે, તે બધા પિતૃગણોને હું પ્રણામ કરું છું. સ્વર્ગમાં અવસ્થિત મહર્ષિગણ ભક્તિ અને મુક્તિની ઈચ્છાથી માનસિક શ્રાદ્ધ દ્વારા જે પિતૃઓને તૃપ્ત કરે છે તે બધા પિતૃઓને હું પ્રણામ કરું છું. અગ્નિસ્વાદ, વર્ષ, આજ્ઞા અને સોમવતી ગણ આ શ્રાદ્ધમાં મારા દ્વારા તૃપ્ત થઈને સંતુષ્ટ થાવો. અગ્નિસ્વાદ પિતૃઓ મારી પૂર્વ દિશાના, વર્ષ પિતૃઓ દક્ષિણ દિશાના, આજ્ઞા પિતૃઓ પશ્ચિમ દિશાના અને સોમપતિ પિતૃ ઉત્તર દિશાના રક્ષણ કરે. આ બધા પિતૃગણો ભૂત, પ્રેત, પિશાચ અને અસુરોના કારણે ઉત્પન્ન થતા દોષોથી સદા અમારું રક્ષણ કરે. વિશ્વ, વિશ્વભક્ત, આરાધ્ય, ધર્મધ્ય, શુભાનંદ, ભૂતકૃત અને ભૂતિ નામના નવ ગણ, કલ્યાણ, કલદ, શ્રય, કલતા, હેતુ અને અનંદ નામના છ ગણ તથા વર, વરેણ્ય, વરદ, તૃષ્ટિ, પુષ્ટિ, વિશ્વપાલ અને ધાતા નામે વિખ્યાત સાત ગણ અને મહાત્મા, મહિત, મહિમા, મહાવાન અને મહાબળ નામના પાંચ ગણ, આ બધા પિતૃઓને હું પ્રણામ કરું છું. ઋષિ રુચિની આ સ્તુતિથી સમસ્ત પિતૃગણો પ્રસન્ન થઈ ગયા. તે જ સમયે એક દિવ્ય તેજ ઉત્પન્ન થયું, જેણે આકાશ મંડળમાં ચારે બાજુ પ્રકાશ ફેલાવી દીધો અને સંપૂર્ણ વિશ્વને પોતાના તેજથી આચ્છાદિત કરી દીધું. તે અદ્ભુત પ્રકાશને જોઈને શ્રી રુચિ ઘૂંટણના બળ પર બેસીને પુનઃ પોતાના પિતૃઓની સ્તુતિ કરવા લાગ્યા. તેમની સ્તુતિ સાંભળીને પિતૃગણો અત્યંત પ્રસન્ન થઈને તેમની સામે પ્રગટ થયા અને શ્રી રુચિએ પુષ્પ, ગંધ અને વિવિધ નૈવેદ્ય અર્પણ કર્યા. પિતૃઓએ તેને સ્વીકાર્યા અને પ્રગટ થઈને કહ્યું, હે પુત્ર, તમારી સ્તુતિથી અમે અત્યંત પ્રસન્ન છીએ. તેથી હવે નિશ્ચિતપણે પોતાની ઈચ્છા કહો. નતમસ્તક થઈને ઋષિએ કહ્યું, હે પિતૃદેવ, બ્રહ્માજીએ મને સૃષ્ટિના રક્ષણ માટે પ્રજાપતિ બનાવ્યા છે. તેથી હું ગુણવાન, ચરિત્રવાન અને યોગ્ય પત્નીની કામના કરું છું, જેથી સંતાન ઉત્પન્ન કરીને હું પોતાનું અને પોતાના પિતૃઓનું ઋણ ચૂકવી શકું. ત્યારે પિતૃઓએ કહ્યું, વત્સ, આ જ સ્થળે, આ જ ક્ષણે તમને ઉત્તમ અને મનોરમા પત્નીની પ્રાપ્તિ થશે. તેનાથી તમને એક તેજસ્વી પુત્ર ઉત્પન્ન થશે, જે બુદ્ધિમાન અને બળશાળી હશે. તેનું નામ રોચ હશે અને તે ત્રણો લોકોમાં પ્રસિદ્ધ થશે. તેના પણ અનેક મહાપરાક્રમી અને પૃથ્વીનું પાલન કરનારા પુત્રો હશે. આ કહીને સમસ્ત પિતૃગણો આશીર્વાદ આપીને અંતર ધ્યાન થઈ ગયા. પિતૃઓના અંતર્ધ્યાન થતાં જ તેમની કૃપાથી તે જ સમયે નદીના મધ્ય ભાગથી એક અદ્ભુત દ્રશ્ય પ્રગટ થયું. ત્યાંથી પ્રમલોચા નામની એક અત્યંત સુંદર, મનને મોહ લેનારી અપ્સરા પ્રગટ થઈ. તે મહાત્મા રુચિની નજીક આવી અને મધુર વાણીમાં બોલી, હે તપસ્વી, હું શ્રેષ્ઠ વરુણના પુત્ર મહર્ષિ પુષ્કરની એક અતિશય સુંદર કન્યા છું, જેનું નામ માનિની છે. હું તે સ્વરૂપવતી કન્યાને તમારા માટે ભાર્યા સ્વરૂપે પ્રદાન કરું છું. તમે તેની સાથે વિવાહ કરો. તે કન્યાથી તમને અતિશય બુદ્ધિમાન પુત્ર ઉત્પન્ન થશે, જેનું નામ મનુ હશે. આ પછી પ્રજાપતિ રુચિએ તે અપ્સરા દ્વારા પ્રદાન કરેલી કન્યા માનિની સાથે વિધિપૂર્વક વિવાહ કર્યું. શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, આ પ્રમાણે ઋષિ રુચિએ પોતાના પિતૃઓને પ્રસન્ન કરીને યોગ્ય પત્ની પ્રાપ્ત કરી અને પોતાના વંશની વૃદ્ધિ કરી. આ પછી ભગવાન શ્રી કૃષ્ણે ગરુડજીને પિતૃઓને પ્રસન્ન કરવાના અનેક ઉપાયો કહ્યા. તેમણે કહ્યું કે આ ઉપાયો મનુષ્યના જીવનમાંથી પિતૃદોષને સમાપ્ત કરે છે અને પિતૃઓની કૃપા પ્રાપ્તિમાં સહાયક બને છે. શ્રી કૃષ્ણએ કહ્યું, પિતૃઓને પ્રસન્ન કરવાનો સૌથી પહેલો અને મુખ્ય ઉપાય તર્પણ છે. તર્પણનો અર્થ છે પિતૃઓને જળ અર્પણ કરવું. પિતૃપક્ષમાં પવિત્ર જળ લઈને કાળા તલ, દૂધ અને કુશ સાથે પિતૃઓને આહ્વાન કરીને શ્રદ્ધાથી જળ અર્પણ કરવું જોઈએ. તર્પણ કરતા સમયે ઓમ પિતૃભ્ય સ્વધા મંત્રનો ઉચ્ચારણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેમણે આગળ કહ્યું, શ્રાદ્ધ કર્મ પિતૃઓની તૃપ્તિ માટે અત્યંત આવશ્યક છે. તેમાં પિતૃઓના નિમિત્તે સાત્વિક ભોજન, ફળ અને વસ્ત્ર અર્પણ કરવામાં આવે છે. શ્રાદ્ધ કરનારે બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને તેમને વસ્ત્ર, દક્ષિણા આપીને આશીર્વાદ લેવા જોઈએ. શ્રાદ્ધના દિવસે વિશેષ રૂપે ખીર, પૂરી, શાકભાજી અને અન્ય સાત્વિક ભોજન બનાવીને પિતૃઓને અર્પણ કરવું જોઈએ. ત્રીજો ઉપાય શ્રી કૃષ્ણ કહે છે, ગાય, બ્રાહ્મણ અને અન્ય જીવોને ભોજન કરાવવું. વિશેષ કરીને ગાય, કૂતરા અને કાગડાઓને ભોજન આપવાથી પિતૃઓ તૃપ્ત થાય છે. શ્રાદ્ધના દિવસે ગાયને રોટલી અને લીલા ઘાસ તથા કાગડાઓને ચોખા અને ખીર અર્પણ કરવું વિશેષ શુભ માનવામાં આવે છે. તેનાથી પિતૃઓની કૃપા મળે છે અને પિતૃદોષનો નાશ થાય છે. આગળ શ્રી કૃષ્ણ કહે છે, પીપળો અને તુલસીના વૃક્ષની પૂજા કરવી પણ પિતૃઓને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ ઉપાય છે. પીપળાનું વૃક્ષ પિતૃગણોનું નિવાસસ્થાન માનવામાં આવે છે, જ્યારે તુલસી દેવી લક્ષ્મીનું પ્રતીક છે. શ્રાદ્ધના દિવસે પીપળો અને તુલસીની પૂજા કરીને તથા પીપળાની નીચે દીવો પ્રગટાવીને પિતૃઓને તૃપ્ત કરવામાં આવે છે. તેનાથી પિતૃઓ પ્રસન્ન થઈને પરિવારને સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ પ્રદાન કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને કહ્યું, જે વ્યક્તિ પિતૃદોષથી પીડિત હોય તેને ગયાજી અથવા અન્ય પવિત્ર તીર્થો પર જઈને પિંડદાન કરવું જોઈએ. ગયાજીમાં કરવામાં આવેલું પિંડદાન પિતૃઓને સંતુષ્ટ કરે છે. તેઓ મોક્ષ પ્રાપ્ત કરે છે અને પોતાના વંશજોને આશીર્વાદ આપે છે. પિંડદાનના સમયે કાળા તલ, કુશ અને ચોખાનો ઉપયોગ કરીને પિતૃઓને અર્પણ કરવું જોઈએ. આ પ્રક્રિયા તેમની આત્માને શાંતિ અને તૃપ્તિ આપે છે. શ્રી કૃષ્ણ આગળ કહે છે, પિતૃઓને પ્રસન્ન કરવા માટે શ્રાદ્ધ પક્ષમાં વ્રત રાખવું જોઈએ. આ સમયે સાત્વિક આહાર ગ્રહણ કરવો જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. શ્રાદ્ધ પક્ષમાં માંસ, મદિરા અને તામસિક આહારનું સેવન ન કરવું જોઈએ. વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુ, શિવ અને દેવી લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. તેનાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, પિતૃઓને સંતુષ્ટ કરવાનો એક વિશેષ ઉપાય છે અન્નદાન અને વસ્ત્રદાન. ગરીબો, બ્રાહ્મણો અને સાધુઓને ભોજન અને વસ્ત્ર અર્પણ કરવાથી પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે. શ્રાદ્ધ પક્ષમાં કરવામાં આવેલું આ દાન મનુષ્યને અપાર પુણ્ય આપે છે અને પિતૃદોષથી મુક્તિ અપાવે છે. પિતૃઓની કૃપાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બનેલી રહે છે. તેમણે કહ્યું, પવિત્ર નદીઓ, વિશેષ કરીને ગંગામાં સ્નાન કરીને પિતૃઓ માટે જળ અર્પણ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ગંગાજળ પિતૃઓની તૃપ્તિનું સર્વોત્તમ માધ્યમ છે. તેનાથી પિતૃદોષ સમાપ્ત થાય છે અને વ્યક્તિના પાપો ધોવાઈ જાય છે. ગંગા સ્નાનથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેઓ પ્રસન્ન થઈને વંશજોને આશીર્વાદ આપે છે.
શ્રી કૃષ્ણ એ પણ કહ્યું, પિતૃઓને પ્રસન્ન કરવા માટે સત્સંગમાં સમાવેશ થવું અને પવિત્ર ગ્રંથોનું પઠન કરવું જોઈએ. વિશેષ રૂપે ભગવદ્ ગીતાનું 11મો અધ્યાય વાંચવો અત્યંત લાભકારી છે. તેના પાઠથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને વંશજો પર તેમની કૃપા બનેલી રહે છે. ભગવાન શ્રી કૃષ્ણે અંતમાં કહ્યું, જે વ્યક્તિ આ ઉપાયોને શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરે છે તેને જીવનમાં બધા પ્રકારના સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, પિતૃદોષથી મુક્તિ મળે છે અને પરિવારમાં શાંતિ બનેલી રહે છે. હે ગરુડ, જે આ ઉપાયોનું પાલન કરે છે તેના પિતૃઓ સદાય પ્રસન્ન રહે છે. તો મિત્રો, આ પ્રમાણે ગરુડ પુરાણમાં પિતૃપક્ષની કથા અને પિતૃઓને પ્રસન્ન કરવાના ઉપાયોનું વિસ્તારથી વર્ણન કર્યું છે. આ કથા અમને શીખવે છે કે પિતૃઓની સેવા અને તર્પણ કરવું દરેક મનુષ્યનું પરમ કર્તવ્ય છે. મિત્રો, આશા છે કે તમને આ કથા અને માહિતી ગમી હશે. જો સારી લાગી હોય તો તેને લાઈક અને પરિવાર અને મિત્રો સાથે શેર કરજો. આવી જ આધ્યાત્મિક જાણકારી અને કથાઓ મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.